સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાના ચોક ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી આન બાન અને શાન સાથે કરવામાં આવી. મહાકાળી માતાજી મંદિરમાં ચોકમાં રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, જેમાં મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પૂજારીઓ, સિક્યુરિટી કર્મચારી સહિત દર્શનાર્થીઓ, માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા. વંદે માતરમ, ભારત માતા કી જય ના જય જયકારથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. આખું વાતાવરણ દેશભક્તિના રંગાયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે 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 વંદે! ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!